તમારો સવાલ છે કે છેલ્લી ઘડીએ કોઈને નવકાર સંભળાવીએ તો તેની સદગતિ થાય, એના માટે ધર્મેન્દ્ર દેવ તથા સમડીનું ઉદાહરણ પણ છે. પણ આયુષ્ય કર્મનો બંધ પહેલાં પડી ગયો હોય તો છેલ્લી ઘડીએ નવકાર સંભળાવવાથી ગતિ બદલાઈ જાય? અને આયુષ્યના બંધ વખતે ગતિ નક્કી થઈ જાય ને તે ગતિની લેશ્યા લેવા આવે તો પછી સમાધિ મરણ મળે કે ન મળે શું ફેર પડે છે? જુઓ શ્રુતિબેન, આયુષ્યનો બંધ પડી ગયો છે કે નથી પડ્યો એ તો આપણે જાણતા નથી. કદાચ ના પડ્યો હોય તો છેલ્લી ત્રણ મિનિટમાંય પડે, છેલ્લા ત્રણ ડચકામાંય પડી શકે છે. આયુષ્યનો બંધ પડવાની તૈયારીમાં હોય અને એ વખતે નવકાર મંત્રના શબ્દો કાનને અથડાતા જીવને ઉત્તમ નિર્વેદ સંવેગ જાગ્યો અને કદાચ એને ઉચ્ચ ગતિમાં જવા માટે એકાદ અંશ જેટલું ખૂટતું હોય અને એ છેલ્લી ઘડીએ પરિપૂર્ણ થઈ ગયું તો સદગતિ થઈ શકે છે. એવું નથી કે ખાલી છેલ્લી ઘડીએ સાંભળ્યું એટલામાં જ સદગતિ થઈ જાય. સદગતિ થવા માટેનું ઘણું બધું કર્મ એ પ્રમાણેનું જમા કરેલું હોય, એમાં જરાક અંશ જેટલું ખૂટતું હોય ને એ આ નિમિત્તથી કદાચ પૂર્ણ થઈ જાય. હવે સમજી લો કદાચ આયુષ્યનો બંધ પડી ગયો છે એમ સમજી લો, પણ તે બંધ એક જ જન્મ માટેનો હોય. એક જન્મમાં ફક્ત આગામી એક જન્મનો જ બંધ પડે, પછી આવતા જન્મમાં મરીને ક્યાં જશે એનો બંધ આવતા જન્મમાં પડે. પણ એના માટેનું બધું મટીરિયલ એટલે કે કર્મ, આયુ કર્મ, બધું મટીરિયલ આત્મા મનુષ્ય જન્મમાંથી લઈને જાય છે. કેમ કે મનુષ્ય પૂરેપૂરા આયુષ્ય દરમિયાન હર પળે, એવરી મોમેન્ટ, ચારે ગતિમાંથી કોઈ પણ એક ગતિનું આયુષ્ય જમા કરતો જ હોય છે. એટલે તો આ મનુષ્ય જન્મનું મહત્વ છે. અહીંયાથી શું જમા કરવું, શું કાઢવું, શું કટ કરવું એ બધું આપણા હાથમાં છે.
તો ચારે ગતિમાંથી કોઈ પણ એક ગતિનું આયુષ્ય જન્મ આયુષ્ય મનુષ્ય પોતે જમા કરતો જ રહે છે, કરતો જ રહે છે, એવરી મોમેન્ટ. એમ કરતાં કરતાં સમજી લો કે આત્માએ અમુક ગતિમાં જવા માટેનું કર્મ જમા કરી લીધું છે. અમુક ગતિમાં જવા માટે થોડુંક થોડુંક ખૂટે છે. એમાં જો કોઈ સદગતિમાં જવા માટે થોડુંક અમથું ખૂટતું હોય અને એ છેલ્લી ઘડીએ નવકાર મંત્રનું સ્મરણ કરતા એ જે થોડું બાકી હોય તે ભરાઈ જાય, તો એ બીજા કોઈ જન્મમાં આયુષ્ય બંધ માટે કામ લાગે છે. ખ્યાલ આવે છે? આમ જે જે ગતિમાં જવા માટેના આયુષ્ય કર્મ પૂરેપૂરા જમા કરી લીધા હશે તે તે ગતિમાં આ જીવ એક પછી એક ગતિમાં ભ્રમણ કરશે. ધારો કે અહીંયાથી પચાસ જન્મોનું આવું ભેગું કરીને ગયો છે, તો એક પછી એક પછી એક એ ગતિમાં જશે. આ મનુષ્ય જન્મ એક સીપોર્ટ જેવું છે, જેને ગુજરાતીમાં કહે ને બંદર, દરિયાઈ બંદર. પોર્ટ એટલે બંદર, વાંદરો નહીં. તો મનુષ્ય જન્મ સી પોર્ટ જેવું છે. જેમ કોઈ જહાજ છે તો પોર્ટ પરથી ઘણું બધું મટીરિયલ, પેલા કોલસા તે બધું ભરી લે છે અને પછી અલગ અલગ જગ્યાએ જતાં જતાં જ્યારે એ મટીરિયલ પૂરેપૂરું ખલાસ થાય ત્યારે પાછું એ સી પોર્ટ પર પહોંચી જાય પાછું ભરવા માટે. આમ મનુષ્ય જન્મમાં જમા કરેલા આયુષ્ય કર્મ પ્રમાણે અલગ અલગ ગતિમાં જન્મ લઈ જીવ મનુષ્ય જન્મમાં પાછો નવા આયુ કર્મ જમા કરવા આવી જાય છે. આમાં ભવચક્કરનો અંત આવતો જ નથી. મારી બુક છે પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બે, એમાં સવાલ આપ્યો છે કે ભવચક્કરનો અંત કેમ આવતો નથી, તો એ વાંચી જજો એમાંથી, તો બરાબર સમજાઈ જશે. આ ભવચક્કરમાંથી છૂટવું હોય તો એક જ રસ્તો છે, તપ, જપ અને ધ્યાન, એનો સમન્વય કરી જૂના કર્મોને નિર્જરા કરો ને નવા કર્મને જેટલા બને એટલા આવતા રોકો, તો છૂટવાનો માર્ગ બનશે. બાકી હર ઘડી હર પલ નવકાર ગણ્યા કરો તો અંત સમયે કોઈ સંભળાવે કે ના સંભળાવે, નવકારનો નાદ અંતરમાંથી ઉઠશે. જો અંતરમાં નહીં ઉતરેલો હોય તો બાર હજાર જણ સંભળાવશે ને તો એ અંદર નહીં ઉતરે, એનો કોઈ ફાયદો એમ મરનારને થશે નહીં.
તો જુઓ, જેને આ રીતે કર્મને નિર્જરા કરતા કરતા એટલા કર્મો નિર્જરી જાય કે કોઈ વિકાર મૂળમાંથી ઉખડી જાય, તો એને આત્માની એક ઝલકનો અનુભવ થાય. આત્મા કેવો છે એનો અનુભવ થાય, એક અંશ. એ જ છે સમ્યક દર્શન. આવા આત્મા અનુભવી સમ્યક્ત્વી, આવા ભેદ જ્ઞાન પામેલા આત્માને, એવા આત્માને સમાધિ મરણ પ્રાપ્ત થાય. જરૂરી નથી કે આ જન્મમાં સમ્યકત્વ પ્રાપ્ત કર્યું હોય, કોઈ આગલા જન્મમાં બી પ્રાપ્ત કરેલું હોય, પછી ભલે વમી ગયું હોય, પણ એ સમાધિ મરણનો અધિકારી છે. કારણ કે એના માટે હવે અર્ધ પૂતગલ પરાવર્તન કાળ જ બાકી રહ્યો છે ભગવાન. બાકી આપણે એમ કહીએ ને તો બહુ શાંત હતા અને બહુ આ હાઈ હોય કાંઈ હતી નહીં, મુખ મુદ્રા એકદમ શાંત હતી, એટલે એને સમાધિ મરણ થયું. એ સમાધિ મરણ નથી, એ સુગતિ મરણ છે. સમાધિ મરણ કેવા આત્માને થાય એ મેં હમણાં સમજાવ્યું તમને. આ સુગતિ એ સારી ગતિમાં જવાનો હોય, કાં તો જીવ કોઈ સારી ગતિમાં ગયો કે જવાનો હોય તો શાંત હોય, અથવા તો આજકાલ તો કાંઈ કહી શકાય એવું નથી, દવાઓના ભારે ડોઝ, ઇન્જેક્શનો, આ બધાને કારણે પણ જીવને દુઃખનું ભાન થતું નથી અને શાંતિથી પડ્યો રહે છે અને શાંતિથી જીવ જતો એવું આપણને લાગે છે. આપણે એમ માનીએ છીએ કે બહુ સાતા રહી, ક્ષમતા રહી, સમાધિ મરણ થયું. એ સમાધિ મરણ નથી, એ સાતા દવાઓને કારણે પણ હોઈ શકે. દરેક મનુષ્યની શારીરિક દુઃખ સહન કરવાની એક લિમિટ હોય છે. એ લિમિટની બહાર એ દુઃખ જાય, આઉટ ઓફ લિમિટ જાય, ત્યારે એ મનુષ્યનું માનસિક કનેક્શન તૂટી જાય છે. ત્યારે પણ આપણને એમ લાગે કે જીવ ખૂબ સાતાથી ગયો, સમાધિ મરણ થયું, પણ ખરેખર શું થયું તે તો કેવળ જ્ઞાની ચાલે, કેવળ જ્ઞાની જ જાણે. માટે મરતી વખતે આમ થશે ને તેમ થશે ને આનો શું અર્થ ને આનો શું નહીં અર્થ ને છોડો એ બધા વ્યર્થ વિચારો. અત્યારે શું કરવાનું છે અબઘડી એટલું વિચારો. અબઘડીથી જ નવકાર મંત્રનું સ્મરણ ચાલુ કરો. તપ જપને ધ્યાન દ્વારા કર્મની નિર્જરા કરવાનું ચાલુ કરી દો ને નવા કર્મો જમા કરવાનું બંધ કરતા જાઓ, તો કંઈક વાત બનશે. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.